અમદાવાદના સાણંદ ખાતે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ભીમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબના અનુયાયીઓ અને રાજકીય આગેવાનો એ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને બાબા સાહેબની છબી અને બંધારણની પુસ્તક હાથી પર બિરાજમાન કરી ડીજે અને શણગારેલી બગ્ગીઓ અને વાદળી કલરના ખેસ અને સાફાઓ સાથે વિશાળ સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા. હજારો લોકો વિશાળ રેલીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પત્રો ભીમરાવ યશવંત આંબેડકર જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાણંદ શહેર અને તાલુકા દ્વારા કરવામાં આવ્યું હતું. સવારે મોટી સંખ્યામાં વાદળી કલરના સાફા, ધ્વજ અને ખેસ સાથે હજારો લોકોએ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી, તો રાજકીય આગેવાનોએ પણ બાબા સાહેબની પ્રતિમાને માલા અર્પણ કર્યા હતા. આજના કાર્યક્રમમાં ગજરાજ પર બાબા સાહેબની છબી તથા બંધારણની પુસ્તકો મૂકવામાં આવી હતી અને ઢોલ નગારા, ડીજેના તાલે ઉપસ્થિત લોકો મન ભરીને ઝૂમ્યા હતા. વિશાળ રેલીમાં હજારો લોકો જોડાયા હતા. ત્યારબાદ રેલી રાણા પ્રતાપની પ્રતિમા સાથે પહોંચી રાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ તકે મહાનુભાવોએ ભારત રત્ન અને બંધારણના રચયિતા બાબા સાહેબને દેશની એકતા અને અખંડિતતા માટે કાયમ યાદ કરવામાં આવશે. રિપોર્ટર ચિરાગ પટેલ, ધોરાજી ગર્જના ન્યૂઝ, સાણંદ.
શું નામ તમારું?
ભાવના સોલંકી.
ભાવનાબેન, આજે બાબા સાહેબની 134મી જન્મજયંતિ વિશેષ કાર્યક્રમ સાણંદમાં હતો, આપ સૌ ભાગ લીધો, શું કહેશો?
બહુ જ સરસ છે, બહુ જ સારું લાગ્યું અને આવો કાર્યક્રમ તો થવો જ જોઈએ બાબા સાહેબ માટે, કેમ કે એમને જે કર્યું છે એ કદી એ ભૂલાય એવું જ નથી કોઈની માટે, બધાની માટે બહુ જ સરસ કાર્યો કર્યા છે. જે આ લેડીઝો અત્યારે જે ફરી શકે છે, જે સ્વતંત્રતા મળી છે લેડીઝોને, એની માટે તો બહુ ખૂબ જ એમ કે આભાર માનવો જોઈએ બાબા સાહેબનો, કે જીવીએ ત્યાં સુધી બાબા સાહેબને એમનો આભાર માનવો જોઈએ કે લેડીઝો અત્યારે રાત્રે સુધી ફરી શકે છે એકલી, કે આપણા ગુજરાતમાં તો હજી બહુ જ સારું છે અને તો બી એટલે બાબા સાહેબે જે પણ કંઈ કર્યા છે કામો કે આપણા સમાજ માટે કે બધા, કે હું એમ કહું છું કે સર્વ હિન્દુ માટે તો બહુ જ સારા કાર્યો કર્યા છે. એમનું તો ભારતમાં નહીં પણ બહાર પણ, બહારના દેશોમાં પણ એટલું બધું નામ છે, એટલું બધું લોકો માને છે, શિક્ષિત કર્યા છે અને શિક્ષિત થવું જોઈએ એવું કહેતા હતા અને સાચી વાત છે. અત્યારે શિક્ષિત ના બનીએ તો કંઈ જ કામનું નથી. એટલે છોકરાઓ ભણાવો, છોકરીઓ ભણાવો અને શિક્ષિત બનાવો. બાબા સાહેબ એમ જ કહેતા હતા કે શિક્ષિત બનશો તો જ આગળ થશો, વધશો અને કંઈક થશે તમારું કલ્યાણ. બસ એ જ છે કે શિક્ષિત બનો અને સારા બનો તો જ સારા તમે કર્મો પણ કરી શકશો, કેમ કે તમને જ્ઞાન હશે શિક્ષાનું, કે તમે શું કરો છો એ તમને ખબર હશે. શિક્ષણ હશે તો જ તમે બધું કરી શકશો. તો બાબા સાહેબનું આ કદી ભૂલાય જ નહીં કે બહુ જ સરસ કાર્ય કર્યું છે. એટલે બાબા સાહેબને તો બસ સત સત નમન છે.
શું નામ તમારું?
મારું નામ છે રાહુલ વાઘેલા.
રાહુલભાઈ, આજે બાબા સાહેબની જન્મજયંતિ છે, વિશેષ કાર્યક્રમ હતો, શું એનું આયોજન અને શું કહેશો?
એના વિશે એક જ કહીશું, પહેલાં તો સૌ પ્રથમ જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય. અને એક જ વસ્તુ કે જે બાબા સાહેબે ખાલી દલિત સમાજ નહીં પણ અન્ય સમાજ માટે જેને કામ કર્યું છે ટોટલી, જે બધું એના એક વખાણવા લાયક છે. કેમ કે જે બાબા સાહેબે જે 14 એપ્રિલ જે એના નામે ઉજવાય છે, જે એક જ આખા પૂરા આપણા ભારત દેશ નહીં, ખાલી ઓલ ઇન્ડિયામાં એના જે સિમ્બોલ ઓફ નોલેજ તરીકે એ ઓળખાય છે. એનું જે મોટું સ્ટેચ્યુ છે એના કારણે એક આખું શું કહેવાય, પેલા બંધારણના ઘડવૈયા કહેવાય બાબા સાહેબ આંબેડકર એક. એટલે એને આખા જે કાયદો એને જે ઘડ્યો છે બાબા સાહેબ આંબેડકરે એ બહુ સરસ, અને એના કારણે તો જે આપણે સ્વતંત્રતા મળી છે, જે અનામત, જે અત્યારે આજે લેડીઝો 33% અનામત જે અત્યારે નોકરી જોબ કરી શકે છે, જે બાબા સાહેબના આંબેડકરના એના કારણે જે આ રહ્યું એનું વર્ચસ્વ છે એમ તો લેડીઝનું એમ બસ.
નામ આપનું?
મારું નામ ગિરિરાજ ચાવડા છે. આજે સાણંદ શહેરમાં એક બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એક જાહેર રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. તો એ રેલી સાણંદ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુથી થઈ અને આખા સાણંદ શહેરમાં ફરી અને પાછી સ્ટેચ્યુએ રિટર્ન જવાની હતી. એ રીતનો આજનો પ્રોગ્રામ હતો. બહોળી સંખ્યામાં આજે લોકો બહાર નીકળ્યા અને બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સૌએ ખૂબ ઉલ્લાસથી તેમને વધાવ્યા છે અને સાણંદની સમગ્ર વ્યક્તિઓએ બહાર નીકળી અને ફૂલહાર વિધિ કરી બાબા સાહેબ આંબેડકરને. અને બાબા સાહેબ આંબેડકરે મહિલાઓ માટે ઘણા બધા કાર્યો કર્યા હતા, એટલે બહોળી સંખ્યામાં મહિલાઓ પણ આજે બહાર નીકળી હતી અને સાણંદની અંદર લગભગ 10,000 લોકો રેલીમાં જોડાયા હતા અને વિશાળ સંખ્યામાં રેલીનું આયોજન કરેલું હતું. જય ભીમ.
રોલ ભાઈ.
આજરોજ તારીખ 12/5/2025ના રોજ હનુમાન જયંતિનો મહોત્સવ હોય, જેમાં કામદાર શહેરી ગ્રુપ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં આજે સવારે મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારબાદ બટુક ભોજન તેમજ મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી સંખ્યા બહોળી સંખ્યામાં આ પ્રસાદીનો લાભ લીધેલ હતો.